તો વરઘોડો આપણે dj વગરનો વરઘોડો છે, તો હવે આપણે તમને બતાવશું કે dj વગરનો વરઘોડો કઈ રીતે. આપણે અમારા ગુજરાતી લગ્નમાં આવી રીતે હાર પહેરવાની રસમ હોય. જો સરસ મજાનો કંસારની રસમ શરૂ છે. આપણે
સીતારામ મિત્રો, આજ તમારું સ્વાગત છે એક નવા બ્લોગમાં. આજ આપણે જવાનું છે મામાના છોકરાના લગ્નમાં. એને હાટું જો ઘરે તૈયારી શરૂ થઈ ગઈ છે. તુલસીને એની મમ્મી તૈયાર કરે છે.
તૈયાર તો થઈ ગયા છે ઈ, જો. તુલસી, લગ્નમાં જાવ છે ને દીકા? જો જય માતાજી મિત્રો, જો આજ તો આપણે જઈએ છીએ લગ્નમાં. મામાના છોકરાના લગ્ન છે, એટલે એના મામાના છોકરાના, એટલે આપણે જઈએ છીએ લગ્નમાં. તો તૈયાર તો થઈ ગયા છીએ, તો આપણે જઈને જ તમને આપણે વરઘોડો ને એવું બધું બતાવી. તો આવી ગયા છીએ આપણે સાબ લઈને, તો અમે તમને બતાવી સાબ ને એવું બધું. આ જાનમાં છો? જો હવે આપણે વરરાજા તો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે અને વરઘોડો ચડવાની તૈયારી છે. તો વરઘોડો આપણે dj વગરનો વરઘોડો છે, તો હવે આપણે તમને બતાવશું કે dj વગરનો વરઘોડો કઈ રીતે આપણે થાય એમ.
મિત્રો, આપણે આ બધું મોટર પણ તૈયાર કરી દીધી છે. જો આ રીતની મોટર શણગારી છે ને આ પાછળ શણગારવાનું ચાલુ છે. છિદલો હોતો ને આ શણગાર તો લાગે છે. જો મિત્રો, વરાજાની મોટર હાલવા મળી છે. આ dj તો નથી, એટલે એમનામ અહીંયા મરણ થઈ ગયેલો કે ગામમાં એટલે. અને સાથે એક બીજી પણ જાન છે.
જો આપણે dj વગરનો વરઘોડો ચડ્યો છે, તો જો dj વગર તો કાંઈ એમણે મૂંગા મૂંગા હેલા જઈ. જો આપણે dj તો હતું નહીં, એટલે તો dj વગરના ઘડીકમાં આપણે માંડવે પહોંચી ગયા. તો તમને કીધું હતું ને dj વગરનો વરઘોડો છે, તો જો આપણે તરત જ માંડવે પહોંચી ગયા છીએ ને હવે આપણે સામૈયાની એવું બધું કરશું. આપણે અમારા ગુજરાતી લગ્નમાં આવી રીતે હાર પહેરવાની રસમ હોય. જો હાર પહેરવાની તો સરસ મજાની રસમ પૂરી થઈ ગઈ છે. જો હવે સરસ મજાનું કન્યાદાનનું આપણે રસમ હોય, કન્યાદાનની શરૂ થઈ ગઈ છે ને આ તો અણવર આપણે થાકી ગયા છે ને અહીં બેસી ગયા છે. હજી સરસ મજાનું લૂણ ઉતારે છે કારા.
થોડા બે જાઓ, બેન નો તમે બેસી તમે ચાર વખત પંચામૃત બતાવો.
જો તુલસીબેન પાછા કપડા બદલીને તૈયાર થઈ ગયા છે ને ફઈ એને રમાડે છે. જો બે ફઈયું એને રમાડવા માંડ્યા છે. જો સરસ મજાનો કંસારની રસમ શરૂ છે. આપણે કંસાર જે કહેવાય કંસાર પીરસે એની રસમ અત્યારે શરૂ છે આપણે દેવરના લગ્નની.
આમાં લઈ લીધા ને
જો વરાજાન ભાઈ જાણે વરાજો હોય ને એવી રીતે તૈયાર થઈ ગયા છે.
ઘરના ને લઈ લે.
આય શીલુ આ બાજુ.
જો મિત્રો, આપણે લગ્નમાંથી તો પાછા આવી આવ્યા, તુલસી રોતી એટલે પણ આપણે જે એક અગત્યના મહેમાન ઘરે આવી ગયા. આપણે જે સવારથી વાત તો હતી, એમને વાત થઈ હતી, પણ જો આવી ગયા છે ચતુરભાઈ, જે બહુ સારા વ્લોગ બનાવે છે.
સૌ પ્રથમ પહેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે આપણે ભગવાનભાઈ જેટલા તો મોટા યુટ્યુબર ના ગણાય.
નહીં, એવું કાંઈ નહીં, તો તમે ઘણી પ્રગતિ કરી છે.
તારે તમારા બધાના વ્લોગ જોઈ, વિડીયો જોઈને તમે આગળ પ્રગતિના પંથ ઉપર ચાલીએ છીએ. તમે બધા અમારા એક જાતના ગુરુ કહેવાય ને એ રીતે અમે માનીએ છીએ, અને વડીલે તમે બધા કહેવા.
હા.
અને આપણે વડીલ તો ખરા.
વડીલ તો ખરા.
અને જો કે તમે બધા ઓળખતા ન હોય તો કદાચ ઓળખાણ આપી દઉં છું. મારી પણ યુટ્યુબમાં ચેનલ છે, તો મારી જ ચેનલ નામ છે ચતુર 101. અને અત્યારે આપણે ભગવાનભાઈના ઘરે આવ્યા છીએ અને ભગવાનભાઈ, શીતલબેન અને તુલસીબેન એટલે કે નાની ઢીંગલીને ઇન્વિટેશન દેવા આવ્યા છીએ, કારણ કે અમારા ઘરે ખૂબ જ એવો સારો પ્રસંગ છે એટલા માટે.
તો જો આપણે અત્યારે તો મહેમાન આવ્યા છે, આપણે યુટ્યુબર જ છે, આપણે ચતુરભાઈ આપણને કાર્ડ આપવા આવ્યા છે, ઇન્વિટેશન આપવા આવ્યા છે. આપણે એમના ઘેરે શ્રીમત છે, તો આપણે જવાનું છે. તો આપણે મેરેજમાં ગયા હતા, એ તો આપણે ઘણા ટાઈમ પહેલા વહી આવ્યા હતા, તો આપણે બેન રોતા હતા, એટલે જો હજી તો એને કાંઈ મૂડ નથી, સોળાઈ જાય એટલે. તો તમને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.